હેલો ગાઈસ, તમારું બધાનું સ્વાગત છે યુનિકોર્ન વ્લોગમાં. તો આજને સવારે અમે આવ્યા છે, હું ને મામા બજારે આવ્યા છે. બજારે એક કામથી આવ્યા હતા, એ કામ તો ટાણે થઈ શકે એમ નહીં, થોડીક વાર પછી થાય, કારણ કે એ દુકાન બંધ હતી એટલે. અટાણે અમે જઈએ છીએ ચા પીવા બજારમાં. હવે જોઈએ, હાલો અમારી સાથે ચા પીવા. હજી તો અટાણના સવારના વાગ્યા છે જો 9:45 જેવું થયું છે. ધીમે ધીમે બધું ખુલે. આપણે માંગરોળમાં કેમ 10, 10:30 બધું ખુલે, એવી રીતે અહીં ધીમે ધીમે ખોલે છે. તો અટાણે અહીં ક્રિસમસની સિઝન છે, તો અટાણે બધું ક્રિસમસનું વેચાઈ જાય.
Ho, Merry Christmas!
ચાની દુકાને ચા મંગાવી છે, જોઈએ હું આવે. હાય. હાય. અને સાથે અમે મંગાવ્યા છે ઓલા વટીદારના ભજીયા આવે ને, એ હવે મંગાવ્યો, જોઈએ. ત્યાં જો અમે આ મંગાવ્યું, એને કહેવાય બોંડા. ને આ હે ને આપણા લાડુ કેવો આવે એવો આ લાડુ છે, ગોળનો લાડુ. આપણે અહીંયા લાડુ બનાવે ને ચૂરમાનો, પણ આ હે ને ગોળના પાણીથી બનાવે થઈ છે. અને સાથે ચા.
ગાઈસ, ઇધર અહીંયા લંચ છે અમારું, ચાવલ, પછી આ રીંગણાની સબ્જી છે મારા નાની બનાવી, અને
કેરલાની સ્પેશિયલ આઈટમ અવિયલ.
અવિયલ. और
અને અહીં જો દહીં કેવું મળે ને તમને દેખાય.
This is our દહીં, દહીં, દહીં.
દહીંનો ડબ્બો, જે લંડન યુકેમાં મળે ને એવો ડબ્બો.
યસ, કેરલા મિની લંડન આપણે કહી શકાય, mini London.
Make by Bhim.